ઓહો હો, મારી માં આમ કામ કેટલા પીડ્યા છે અને તને શરમ જેવો સાંટો છે, છોકરા લઈને અતારમાં બેસે. આમ ઊભી માર, આમ છોકરાને નાખ હિસકામાં, એટલે કિસે કામ ન કરવું પડે. બાપે કાંઈ આણામાં જ દીધું નથી, આખો દી મારા બાપનું બગાડે આવી તેદુય નહીં. આમ ઊભી થા.
નણંદબા, તમારે મને જે કેવું હોય કે મારા માવતરને મેં તમને ના પાડી અને કહેવાની, મારા માવતરનું નહીં કહેવાય.
એ તો તારા બાપાને કહેવાય કાંઈક દે આણામાં, હાલી આવી ઈમણામ કાંઈક લઈ નવાય. આ મને લુગડા ધોવા જા. આય
પણ મારા છોકરાને હરખો હુવારવા દ્યો,
આઈ અહીંયા હમ છે, આમ લુગડા ધોવા બેસ તું.
પણ હરખો હુવારવા તો દ્યો.
એ ઈ હરખો જ હૂતો હે, ઈને નાય કાંઈ ખાઈ જાય. બધા લુગડા ધોઈ નાખજે આને. હાલ તું માય કામ.
એ ડોહા, એ મને તો એવું લાગે કે હું ઘરે જઈને તા તો ઓલી કૂતરા જેવી ઘર બહાર રહી છે. હું એને કહીને જ આવી હતી કે હું આવું ને તા ઘર બરી હોઈ જાય છે.
કઈ ના આવી સૌ. વહી ગયો વહી ગયો. આવું તારામાં જો હોત ને તો વહી જઈ હોત. પાંચ વર્ષથી તું એને માથે જુલમ કરે તો ઈ ઘરબારી નીકળે છે. ઈ મીઠી છે મીઠી, ઈ તને નું હારે. અરે અરે, આમ જો ડોશી, આમ જો, આ કરી લે આ ડાકણના દર્શન. તું તો કે કે મારા વહુ વૈયા જાય છે તો હું ગંગા નાય, એ આના દર્શન કર તું.
એ મને તો એમ છું કે મહારાણી ઘર મેકીને વ્યા જાય છે, તા તો હજે અહીંયા ભાઈ કે આયા ગુડાણી છો, હજી આયા ગુડાણી. મેં તને કીધું તું ને તું મારા ઘર મેકીને વઈ જાજે.
હા, હું હું છોકરા બે લઈને જ્યાં જાઉં, હું તમારા ઘરના કામ તો કરું, મને એકે રહેવા તો દો.
એ હવે છોકરા વાળી તું આમ આમ નહીં, મન તને મારે મારવી જ પડશે, મારવી જ પડશે. એમ મને તો એમ થયું કે તારા બાપાએ નક્કી કરીને તરત મને રોકડા પાંચ લાખ દેશે, પણ મારા રોયા ફૂટી કોડી નો દીધી અને એ લાખ રૂપિયા દીધા. એ તને મને બે વાર મારી મારીને કાઢી, તાઈ તું લાવી, તાઈ તું લાવી.
હવે એના બાપા કઈ હળદર વાટ્યાનોય નથી, ઈ શું પાંચ લાખ દેતી તને?
એ હાલો આમ હવે તમે શું મારું મોઢું જોઈને ઊભા છો?
હે માં, મારી રક્ષા કરો માં.
આજે મારી દીકરીએ આ ખોડલને યાદ કરી છે, તો લાય હું એક નાની બાળકીનું રૂપ લઈ અને મારી દીકરીના દુઃખ ભાંગું.
લે બેન, આ ચુંદડી હું તારા બાપના ગામથી આવું છું.
હે, તું મારા બાપના ગામથી આવે છે?
હા બેન, હું તારા બાપના ગામથી આવું છું અને આ તારા બાપુએ ચુંદડી મોકલાવી છે અને આ ચુંદડી જો તું તારી સાથે રાખીશ ને તો તારા બધા દુઃખ દૂર થશે. લે બેન, હવે હું જાઉં છું હો.
આ તો મારી જોગમાયાની સુંદડી, મારી નાનપણની Mataji આપેલી સુંદડી. હે મારી JOGMAYA, હે માં ખોડલ.
ઓહો હો, લાયમ સાઈન માની સુંદડી લે. એ બાપુ, એ બા ગાયો ગા, હાલો તો આમ જો કેવી સુંદડી લીલા કલરની.
નણંદ બા, મારા બાપુએ મોકલાવી છે.
હવે આગી જા સાઈન માની લે.
એ બા, આમ જો કેવી સુંદરી.
અરે વાહ,
આમ જો મન કેવી લાગે હે.
એ બેરા, આને કાંઈક તમે તો કયો, આ સુંદડી આપી દે પાછી.
હવે સુંદરી મારી બોન ને ગમતી હોય તો દઈ દે ને, હું તને બીજી સુંદરી લાવી દઈશ. મારી બોન કરતા કાંઈ તને આ સુંદરી વાલી છે? બોન તું તાર તું પહેરજે, તને હારી લાગશે હો.
લાવો નણંદબા.
ના હવે હાલતી થા સાઈન માની લે.
એ તારા બાપને સુંદરી મોકલાવું એમ થયું, પૈસા મોકલાવું એમ ન થયું. એ તું તને તો મને તને જોવું ને તારું મોઢું, એ તારું ઓ કાળું મોઢું જોવું ને તોય દાંત ચડે, તોય દાંત ચડે હે. એ તમે બોલો ને કાઈ.
એ પણ તું શું માય કાંગલા ઊભો છો? તારા હારે રૂપિયા તો મોકલાયા નહીં, નકરી સુંદડી મોકલાવી. એ પૈસા કે વહુ લઈ આવે, નકર ઘરબારી કાઢો.
એ તું અત્યારે ને તારે જા અને લાખ રૂપિયા લઈને આવજે. પૈસા લીધા વગર આવીને તો હું તરત ટાટિયા ભાંગી નાખીશ, ટાટિયા ભાંગી નાખીશ. આમ ઊભી થા.
આમ નીકળ હાલ બારી, આવતી ના એન પાછી.
હા, મારા છોકરાને જ લેવા દો.
એ ઈ તારા છોકરા નથી, અરે યાર ગુડવા, આમ તું જા, નકર તું.
અને સાંભળી લ્યો, જ્યાં સુધી પાંચ લાખ રૂપિયા નહીં લાવો ને ત્યાં સુધી છોકરાના મોઢા જોવા આવતા નહીં. ગુડો આમ.
એ તું મારી વાત કાન ખોલીને સાંભળી લેજે અને આ જા અને આમ વેતી થા,
એ લાખ રૂપિયા લઈને જ આવજે તું.
એ કાઢો ને, શું તમે બે માં દીકરીઓ નમાલ્યું છો? ધબા ઠોકીને કાઢો કરબારી.
આમ વેતી થાને, વેતી થાને. શું અહીંયા મારા મોઢા જોઈને ઊભી છો?
અને તું કા વહુનું ખાત તો ને નક મારનો પૂછો ને રે.
બાપા મેં એને કેટલી દાન કીધું ને મારા હારાની ને કીધું કીધા પૈસા તમે વધારે ઈ દઈ દો ને.
આઈ
મારે કીધું રોજ અમારા ઘરે લપ થાય પણ ઈ એવા હે.
તને પાવામાં રૂપિયા મેં કેટલા વેર્યા ખબર છે?
એ સોડી બટા, વાળવાનું પડ્યું મેલ, આમ નળ આયા છે, પાણી ભરી લે.
એ આ ભરોસું પાણી રાડું શું પાડ પાડ કરો છો? ઓલા નાન જીવડા ઘોડે તમે રાડું જ નકરી પાડ પાડ કરો છો. એ રેખલી, તું ક્યાં જાસ અત્યારે?
હું તો એને મરવા જાઉં, કેટલું દુઃખ દે મારે. હું કરું કે લાખ રૂપિયા લઈ મારે ક્યાંથી લાવવા?
એ નાના નાના છોકરા મૂકીને ન જવાય અત્યારે, રાત પડવા આવી.
હવે તો મારી JOGMAYA લઈ જાય, અહીંયા જાવું એ મારે.
એ માં બાઈ નું ઉતર કોણ ધણી થશે? કોક Mataji ઉતરે તો હારું.
એ મારી ખોડલમાં, હું કેટલી તમારી ભક્તિ કરું તોય ક્યારેય મારા જીવનમાં સુખ ન આવ્યું. મારે આવું કે લાખ રૂપિયા લઈ આય, નકર તારા દીકરાનું મોઢું નહીં જોવા દઉં. મારે લાખ રૂપિયા ક્યાંથી લાવવા માં? મારા માવતરમાં એક રૂપિયો નથી, હું ક્યાંથી પૈસા લાવું? એમાં આજ તો હું અહીંયા કણે વાવમાં પડીને મરી જ જાઉં, મારો જીવ દઈ દઉં.
મારી મારીને કેટલા પૈસા મારા હારી વાળા લઈ ગયા. મારા માવતરનું કાંઈ ન રહેવા દીધું. હવે તો અહીંયા જાવું એમ નથી થતું. લાય મારો જીવ દઈ દઉં. હે માં ખોડલ, માં હું તારી પાસે આવું છું માં. મારે આ જગતમાં નથી જીવવું માં.
અરે મારી દીકરી, આ તું શું કરે? હું આ MATEL ધરાવાળી ખોડલ તારી સાથે સૌ અને તું મરવાનું વિચારે?
માં, હું મરું નહીં તો શું કરું? મારી હાવું કે તારા બાપ પાસેથી લાખ રૂપિયા લઈ આય. માં, ત્યાં સુધી મારા દીકરાનું મોઢું નહીં જોવા દે.
અરે મારી દીકરી, તું અત્યારે ઘરે જા. હું કાલ સવાર ઉગે ને ત્યારે તારું ભય બનીને તારી સાસુને લાખ રૂપિયા દઈ જઈશ. અને હા મારી દીકરી, જોજે હો, આ વાત કોઈને કરતી નહીં.
ના માં, હું આ વાત કોઈને નહીં કરું માં. હે માં, તારી તો લીલા અપરંપાર છે માં. હે માં ખોડલ, તમે મારી હારે ન હોત તો આ તારી દીકરીએ ક્યારનો આ દુનિયામાંથી જીવ દઈ દીધો હોત માં. આવીને આવી મારી લાજ રાખજે મારી માં.
એ બા, એ બા, આયા હાલો તો આ મહારાણી ખાલી હાથે પાછા આયા છે. આમ જો, આ પૈસા નથી લાવી.
અરે અરે, મેં તને કીધું નતું તું પૈસા લીધા વગર આ ઘરમાં પગ નો મૂકતી.
પણ હાઉ, માર ભાઈએ કીધું એ હું કાલ હવાર પડશે એટલે તમને લાખ રૂપિયા દઈ જશે એ આવીને.
પણ તારે તો ભય જ નથી એ કાંઈ.
માર માનેલો ભાઈ હે.
એ બા, આપણે જોવી કે કેવો કીનો માનેલો ભાઈ પૈસા દેવા આવે હે આયા.
આમ હવે મારું મોઢું જઈને શું ઊભી છો? આમ ઘરમાં ગઈને કામ કરીને કામ કરીને કામ ખોટી.
એ આવો ભાઈ આવો, આ ક્યાંથી આવો છો તમે?
એ મારી બેન ના રૂપિયા દેવા આવ્યો છો હું.
ઓહો હો, આમ તો જો ડોહા માનેલો ભાઈ પૈસા દેવા આયો.
એટલે
એ બાપુ, લાખ રૂપિયા બા, આમ તો જો, લાખ રૂપિયા દેવા આયા.
શું લાખ લાખ ની વાત કરો હો?
એ ભલા લાખ રૂપિયા આમાં હે.
એ હા, મારે બિઝનેસ ચાલુ કરવો. કેટલામાં છે?
એક લાખ.
હજી
માં,
હારું હાલ બેન, હું જઉં છું અને તું જરીય મૂંઝાતી નહીં હો.
એ જાદા પૈસા લાયા હોય તો દેતા જાવ, અને હજી ત્રણ લાખ રૂપિયા રહ્યા. બાપા, હું કબાટમાં મૂકી આવું.
હે મારી JOGMAYA, તારી લીલા તો અપરંપાર છે માં ખોડલ.
એ તું તો નકરી JOGMAYA JOGMAYA છોટી હોત. આમ કામ ધંધો કર, કઈ કામ ધંધો કર.
એ તે લાખ રૂપિયા દીધા, કાંઈ તે મોટું કામ ન કર્યું. હજી તો ઘણા બાકી છે લેવાના, ઈ લઈ આવજે હોતા એને.
સાની રે મારી દીકરી, તને દુઃખ દેનારને તો હું હમણાં પલમાં ધૂળ છાંટા કરી નાખું, અને જો ન કરું ને તો આ ખોડિયારને કોઈ પૂજે નહીં હો.
ના માં ના, તમે એવું કાંઈ ન કરતા. એ મારા મા બાપ છે માં, એને માફ કરી દે માં.
અરે મારી દીકરી, તું તો સાવ ભોળી છો, પણ હું મારો ચમત્કાર તો જરૂર દેખાડીશ.
હે માં, મારી માં મારા માથે કાયમ આવી દયા રાખજે માં.
એ બાપા, ઓય બાપા, એ બાપા, એ મારી ઓન કોંદરી, આ Mataji નો કોપ આપણા માથે ઉતર્યો બાપા.
હે JOGMAYA માં ખોડિયાર, હવે અમે વહુને કોઈ દી નહીં કંદડી, અમારી દીકરી કરીને રાખજો. Khodiyarma અમને માફ કર.
એ બાપા, આ તો માનો ચમત્કાર હતો ખોડિયાર માનો. બાપા બોલો ખોડિયાર માની જય.
જય.
એ ક્યાં છે?
એ વહુ, એ મને માફ કરી દો વહુ.
એ બાપા, એ બાપા, માફ કરો અમને.